હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો આજે આપણે એક એવો નવો નાસ્તો બનાવીશું. એ નાસ્તો આજે આપણે દૂધી અને ગાજરમાંથી અને રવામાંથી બનાવીશું. તો અહીંયા આપણે જે નાસ્તો તમે જોઈ શકો છો, ગમે ત્યારે આ નાસ્તો તમારે બનાવી શકો છો અને આપણે આથા વગર અને ઇન્સ્ટન્ટ નાસ્તો છે. તો તમે જોઈ શકો છો, તો અહીંયા આપણે જે ગાજર છે અને કેપ્સિકમ લીધું છે અને થોડું એક નંગ દૂધી છે. દૂધી પણ સરસ એવી કૂણી અને આપણે લઈ લીધી છે અને આ બધા વેજીટેબલ્સ આપણે કટ કરી લીધા છે. દૂધી, કેપ્સિકમ, લીલા મરચાં, ધાણા. અને હવે આપણે એને મિક્સિંગ કરીશું. તો અહીંયા પહેલાં તો આપણે દૂધી આ રીતે જે છીણેલી છે દૂધી લઈ લઈશું, સાથે કેપ્સિકમ આપણે ઉમેરી દઈશું અને અહીંયા લીલા મરચાં આપણે બે નંગ કાપેલા છે, લીલા મરચાં પણ લઈ લઈશું અને ગાજર જે આપણે કટિંગ કરેલા એ પણ લઈ લઈશું. તો બધું આપણે મિક્સ કરી દીધું છે અને અહીંયા સૂજી આપણે લીધી છે એક વાટકો એક, અને સૂજી અંદર ઉમેરી અને હવે આપણે આ રીતે એમાં ધાણા પાવડર આપણે ઉમેરી દઈશું, મીઠું ઉમેરી દઈશું. ફક્ત આપણે બહુ ઓછા મસાલાથી આપણે બનાવીશું. અને અહીંયા ખાટું એવું દહીં લીધું છે આપણે એક વાટકો અને મિક્સ કરી દેવાનું છે. બહુ પાતળું એવું મિક્સ નથી કરવાનું. બહુ જ ઇઝી આ નાસ્તો બની જાય છે અને ખાવામાં પણ બહુ સારું લાગે છે. જ્યારે પણ તમને કંઈક ખાવાનું નવું મન થતું હોય તો આ રીતે તમે એને બનાવી શકો છો. તો હવે આપણે બધું મિક્સ કરી દીધું છે અને એને થોડીવાર આપણે ઢાંકી દઈએ ત્યાંથી આપણી સૂજી સરસ એવી ફૂલી જાય. તો સૂજી પણ આપણી ફૂલી ગઈ છે. એને આપણે અડધો કલાક કે દસ મિનિટ માટે, જેટલો તમારી પાસે સમય હોય એટલો તમે એને રાખી શકો છો. મિક્સ તમે જોઈ શકો છો, સરસ એવું આપણું એકદમ ઘટ જેવું થઈ ગયું છે. સૂજી પણ સરસ એવી ફૂલી ગઈ છે અને વેજીટેબલ સરસ આપણા અંદર મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં થોડું પાણી ઉમેરીશું. આ રીતે બધા મિક્સ કરી અને સરસ બધું મિક્સ કરી દેવાનું. તો હવે એમાં આપણે થોડું પાણી ઉમેરીશું. તો અહીંયા મેં નાની એવી વાટકી ભરીને પાણી લીધું છે. પાણી તમારે એને જોઈને ઉમેરવું, બહુ ઓછું પાણી લેવું અને પાણીને એકદમ આપણે એને પાતળું એવું બેટર નથી બનાવવાનું. અને આ રીતે એને આપણે થોડું મિક્સ કરી દીધું. તમે જોઈ શકો છો, બહુ આપણે પાતળું એવું પણ નથી કરવાનું. પતલું કરીશું તો પાણી એને એકદમ શોષવામાં અને નાસ્તો બનવામાં પણ આપણો એકદમ નાસ્તો એવો નહીં બને. તો હવે આપણે પાણી મિક્સ બધું કરી દીધું છે, બેટર સરસ. તો હું થોડુંક પાણી લઉં છું. તો મેં નાની એવી વાટકી ભરી લીધું હતું, એ બધી વાટકી આખી પાણીની ઉમેરી દીધી છે. તો તમારે આ રીતે એને થિકનેસ રાખવી, બહુ પાતળું નહીં કરવું.
તો એને હવે આપણે બધું મિક્સ કરી દીધું છે અને સરસ બેટર પણ આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે એમાં આપણે ધાણા ઉમેરી દઈશું. ધાણા પણ અહીંયા મેં ઘણા બધા એવા લીધેલા છે. એક વાટકી ભરીને ધાણા લીધા છે. ધાણા તમારે અંદર આ રીતે બધા લઈ લેવા અને મિક્સ કરી દેવું. છેલ્લે ધાણા ઉમેરવા, એટલે એમાં સ્વાદ પણ સરસ આવે અને મિક્સિંગ સરસ એવું લાગે. તો આ રીતે ધાણા પણ આપણે સરસ એવા મિક્સ કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એક તવો લઈશું. તમે નોનસ્ટિક તવો પણ લઈ શકો છો, તમે રોટલીનો તવો પણ લઈ શકો છો. તો મેં અહીંયા થોડું તેલ લગાવી દીધું છે, ફક્ત ઓછું એક બ્રશ. અને આ રીતે હવે થોડું થોડું આપણે એનું મિશ્રણ લઈશું અને એના આ રીતે તમે નાના નાના પણ નાસ્તો તમે બનાવી શકો છો. તો અહીંયા આપણે થોડા મીડિયમથી મોટા એવા આ રીતે બનાવીશું. તો મેં અહીંયા આ રીતે પાથરી દીધું છે અને સરસ એ રીતે આપણે એને એક બહુ આને પકતા બહુ વાર નથી લાગતી, ફક્ત એક કે બે મિનિટની અંદર જ આ નાસ્તો તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે એને થોડા થોડા કરીને આ રીતે બનાવી લઈશું. તો હવે આ રીતે પાથરી દીધું છે અને એને હવે આપણે શેકાવા દઈશું થોડી વાર માટે. તો મેં અહીંયા સરસ સ્પ્રેડ કરી દીધું છે અને હવે આપણે એને એક કે બે મિનિટ જેવું, એક મિનિટ આપણે આ બાજુ પલટી દેવાનું, બીજી મિનિટ પેલી બાજુ, એવી રીતના આપણે એક કે બે મિનિટ જેટલો સમય લાગે છે. તો હવે એને આપણે પલટી દેવાનું છે આ રીતે. તો હું ઉઠલાવીને આ સાઈડથી આપણે લઈ લઈશું. તો એને સરસ તમે જોઈ શકો છો, એક સાઈડ આપણું સરસ એવું પાકી ગયું છે અને હવે એને બીજી સાઈડ આપણે આ રીતે પલટી દઈશું. તો છે ને આપણે આથો વગરને ફક્ત ઇન્સ્ટન્ટ નાસ્તો દૂધીનો. તો હવે એને બીજી સાઈડ આપણે પલટી અને હવે એને આપણે ઉતારી લઈશું. તમે જોઈ શકો છો, સરસ નાસ્તો આપણો તૈયાર થઈ ગયો છે. તો એને હું આ એક સાઈડ આપણે લઈ લઉં છું અને ફરી પાછું હું આપણે બીજો એ જ રીતે આપણે બનાવી લઈશું. તો હું ફરી પાછું બીજું સેમ બનાવી લઉં છું. તમે જોઈ શકો છો, તેલ પણ મેં લગાવી દીધું છે. ફરી પાછું હું મિશ્રણ લઈશ અને એને આ રીતે આપણે ફરી પાછું આપણે જે રીતનું બનાવ્યું એ રીતનું લઈ અને આ રીતે એને સ્પ્રેડ કરતા જવું અને સરસ તમારે એનો મોટું જ્યાં સુધી પેનમાં તમે જેટલો મોટો નાસ્તો બનાવો એટલો તમે એનો મોટો કરી શકો છો. તો આ રીતે મેં એને અને હવે એને આપણે પલટી દઈશું અને સાઈડ પર આપણે તેલ લગાવી દઈશું. તો મેં અહીંયા પલટી દીધો છે અને ફરી પાછું આપણે એને તેલ લગાવી દઈશું. તો અહીંયા હું તેલ લગાવી દઉં છું થોડું, ફક્ત બહુ જ ઓછા તેલમાં આ નાસ્તો તૈયાર થઈ જાય છે. અને હવે એને ફરી પાછું આપણે બીજી સાઈડ એને પલટી દેવાનું છે. સેમ આપણે અગાઉ બનાવ્યો છે એ રીતે તમે જોઈ શકો છો. કઢાઈમાં પણ સરસ એવો નાસ્તો તૈયાર થઈ જાય છે અને ફક્ત આથા વગર અને ઇન્સ્ટન્ટ અને વેજીસથી ભરપૂર. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેવાનું અને આ રીતે હવે બીજો પણ આપણે હું તમને એ નાસ્તો લઈ લઉં છું. આને તમે ટોમેટો કેચઅપ સાથે, તમે ચટણી સાથે, તમે કોઈ પણ ચટણી કે દહીં સાથે પણ બહુ જ સરસ લાગે છે. તો બનાવજો મિત્રો, તમે જોઈ શકો છો. તો મેં અહીંયા થોડું લાલ મરચું, કાશ્મીરી લાલ લીધું છે અને મોળું મરચું પણ છે. તો હું દહીં અને મરચું બંને મિક્સ કરીને હવે આપણે આ રીતે એને હું તમને તોડીને બતાવું છું. નાસ્તો તમે આ રીતે બનાવીને ખાઈ શકો છો અને તમે ચા નાસ્તા સાથે કે ગમે ત્યારે તમને નાની મોટી ભૂખ હોય કે તમે કંઈક શાક બનાવવાનો કંટાળો આવતો હોય તો પણ તમે આ નાસ્તો બનાવી શકો છો. તો હવે હું તમને તોડીને બતાવું છું. તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો એકદમ સોફ્ટ અને ઇઝી નાસ્તો અને અંદર સુધી આપણે એકદમ સરસ પાકી ગયો છે અને ખાવાની પણ બહુ જ મજા આવે. તો મિત્રો, તમને જો મારી રેસિપી પસંદ આવી ગઈ હોય તો લાઈક કરવાનું ભૂલતા.